ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉમંગભેર ઉજવણી. 5મી સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન નિમિત્તે ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં ઉમંગભેર સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી હતી. એમાં ધોરણ 10થી 12ના 43 જેટલા વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકે ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં આચાર્ય તરીકેની કામગીરી ધોરણ 12ના વિદ્યાર્થીની પટેલ યસીર અને ધોરણ 12ની વિદ્યાર્થીની પટેલ ફાતિમાએ ઉપાચાર્ય તરીકેની કામગીરી કરી હતી. સૌપ્રથમ પ્રાર્થના સભામાં ઉપાચાર્ય તરીકે જવાબદારી નિભાવેલ પટેલ ફાતિમાએ શિક્ષક દિનનું મહત્વ સમજાવ્યું હતું, સાથે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જીવનનો ટૂંકો પરિચય આપ્યો હતો. પ્રાર્થના સભા બાદ વિદ્યાર્થીઓ પોતપોતાના વર્ગમાં જઈ શૈક્ષણિક કાર્યની શરૂઆત કરી હતી. પ્રથમ તાસથી 7 તાસ સુધીનું વર્ગ કાર્ય ચાલ્યું હતું. તેમાં શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર શિક્ષણ કાર્ય કરાવ્યું હતું. ગણિતના તાસમાં પટેલ ફૌજિયાએ જીઓ બોર્ડનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓને ખૂણાઓની રસપ્રદ માહિતી આપી હતી. તેમજ વિજ્ઞાનના તાસમાં મચ્છુ ફાતિમાએ પ્રિઝમનો પ્રયોગ કરી બતાવી વિદ્યાર્થીઓને પ્રકાશનો વક્રીભવનનો સિદ્ધાંત રસપ્રદ રીતે સમજાવ્યો હતો. અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાનના વિષયમાં પણ વિદ્યાર્થી શિક્ષકોએ વિવિધ ટીએલએમનો ઉપયોગ કરી પોતાની આગવી શૈલીમાં શિક્ષણ કાર્ય કરાવ્યું હતું. ત્યારબાદ છેલ્લા તાસમાં વિદ્યાર્થીઓને શાળાના પટાંગણમાં હરોળમાં બેસાડી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી શિક્ષકોએ પોતપોતાના શિક્ષક તરીકેના અનુભવો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ પણ પોતે શાંતિપૂર્ણ રીતે શિક્ષકોએ સાંભળ્યા તે બદલ વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો. ત્યારબાદ આજના દિવસે શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ પોતાના ગુરુ સમાન શિક્ષકોને સન્માનિત કર્યા હતા અને શિક્ષકો અને આચાર્યશ્રીનો શિક્ષક તરીકેની જટિલ કામગીરી કરવા બદલ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.